ભરૂચ ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી કરનાર તેર ઉમેદવારોની ઉંમરથી લઈ આવક, સાધન સંપત્તિ, શિક્ષણ, દેવા અને ગુનાઓની રસપ્રદ માહિતી તેઓના સોગંદનામામાં સામે આવી છે. ભરૂચ લોકસભા બેઠક પર ચૂંટણી જંગમાં ઝંપલાવનાર તેર ઉમેદવારોમાં આ વખતે પાંચ આદિવાસી અને ચાર લઘુમતી સાથે પંદર વર્ષ બાદ એક મહિલા પણ છે. સૌથી નાની વયના ઉમેદવાર તેત્રીસ વર્ષના ઝઘડિયાના અપેક્ષ અપક્ષ એવા મિતેશ પડિયાર છે, તો સૌથી વધુ વયના અંકલેશ્વરના અપક્ષ સિત્તેર વર્ષીય નારાયણ રાવલ છે. ભણતરને લઈને જો સૌથી ઓછું ભણેલા ઉમેદવારની વાત થાય તો રિક્ષા ચાલક ધોરણ એક પાસ અપક્ષ ઉમેદવાર આબિદ બેગ મિર્ઝા છે. ભાજપના મનસુખ વસાવા, આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા, ભારતીય આદિવાસી પાર્ટીના દિલીપ વસાવા કોલેજનું પગથિયું ચડ્યા છે, તો અન્ય ઉમેદવારો ધોરણ દસ કે બાર સુધી જ ભણેલા છે. ગુનાહિત ઇતિહાસમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા સામે તેર કેસ, ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા છ કેસમાં નિર્દોષ, તો એક કેસ હજુ પેન્ડિંગ છે, તો અન્ય અપક્ષ ઇસ્માઇલ પટેલ સામે બાર અને ધર્મેશ વસાવા સામે એક કેસ છે. સંપત્તિ અને દેવામાં ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા સૌથી આગળ છે. દિલીપ વસાવાએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બત્રીસ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનું રિટર્ન ભર્યું છે. તેમની જંગમ કુલ મિલકત એક પોઈન્ટ એંસી કરોડ, તો તેમની પત્નીની એક પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડ અને સ્થાવર મિલકત બોતેર લાખ સાથે હાથ પર રોકડ પાંચ લાખ રૂપિયા છે. વાહનોમાં પણ ભારતીય આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા પાસે એક Volkswagen, Innova, Fortuner, Mercedes, Toyota, ત્રણ જેસીબી અને ટ્રેક્ટર છે, તો આ વાહનોનું દેવું લોન પણ એક પોઈન્ટ સત્તર કરોડની છે. એકમાત્ર તિલકવાડાની પાંત્રીસ વર્ષીય માલવા કોંગ્રેસની મહિલા ઉમેદવાર ગીતાબેન માછી ઘરકામ કરે છે, જેઓ ધોરણ સાત પાસ છે. ડિપ્લોમા ફાઇન આર્ટ્સ થયેલ ચોસઠ વર્ષીય ભરૂચના પત્રકાર નવીન પટેલ પાસે પણ સત્તાવીસ પોઈન્ટ સાડત્રીસ લાખ રૂપિયાની જંગમ અને એકાવન પોઈન્ટ ત્રીસ લાખની સ્થાવર મિલકત સોગંદનામામાં દર્શાવવામાં આવી છે.